નમસ્કાર, હું છું હરેશ માલી. અક્ષર ફાર્માટેક કંપનીની પૃથ્વી અમૃત તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હરેશભાઈ માળી છે, deesa તાલુકો છે, જિલ્લો banaskantha છે.
માર્કેટમાં પૃથ્વી અમૃતના ખાતરનું ચલણ બહુ છે, તેનું કારણ શું?
હા, પૃથ્વી અમૃત જે ખાતર આવે છે માર્કેટની અંદર, અત્યારે ખેડૂતો એને બહુ ડિમાન્ડ કરી રહ્યા છે. એનું એક જ વિઝન છે ને એક જ કારણ છે ખેડૂતનું કે ખેડૂતનો ખર્ચો ઓછો થાય છે. બીજું પ્લસ કે એને ઓર્ગેનિક ખાતર આવે છે અંદર, જે દાણેદાર, જે રાસાયણિક ખાતર જે ડીએપી એનપીકે આવે છે એની જગ્યાએ વાપરવાથી તમારે ખેડૂતને પણ બહુ ફાયદો થાય છે. એટલે માર્કેટની અંદર અત્યારે પૃથ્વી અમૃતનું બહુ ચલણ વધી રહ્યું છે અને ખેડૂતો સામેથી પણ માગી રહ્યા છે ત્યાં.
પૃથ્વી અમૃત ખાતર કેમ વાપરવું જોઈએ?
હા, પૃથ્વી અમૃત ખાતર એક ઓર્ગેનિક દાણેદાર ખાતર છે, જે ખેડૂતને ખર્ચો પણ ઓછો થાય છે, અત્યારે જમીનને સુધારવાનું કામ કરે છે. ત્યારે જેવા કે આપણે જૂના પ્રમાણમાં જૂની રીત રિવાજ પ્રમાણે આપણે કહીએ કે અળસિયા જે કહેવાય છે એ ખેડૂતનો મિત્ર કહેવાતો, તો એ અત્યારે રાસાયણિક ખાતર વાપરી અને અળસિયા બધા મરી ગયા છે. તો એના કારણે અત્યારે પૃથ્વી અમૃતની અંદર અમારે અળસિયાનો ભાગ આવે છે, જે બેક્ટેરિયા આવે છે અંદર, તો જે તમામ પ્રકારના બેક્ટેરિયા આવે છે, ઓર્ગેનિક કાર્બન આવે છે, જીવામૃત જેવા અંદર બેક્ટેરિયા બહુ અંદર આવે છે. તો એનાથી અળસિયા પણ ઉત્પન્ન થાય છે, જમીન પણ પોચી બને છે અને એને છોડને મજબૂતાઈ પણ ઠેઠ સુધી સારી રાખે છે. એટલે વાપરવું બહુ જરૂરી છે ખેડૂત મિત્રોને.
કયા પાકમાં વાપરી શકાય?
હા, એ કહેવા જઈએ તો આપણે કોઈ પણ પાક, દાખલા તરીકે મગફળી હોય, બાજરી હોય, એરંડા હોય, કપાસ હોય, જીરું હોય, વરિયાળી હોય, તમામ પ્રકારની શાકભાજી હોય, દાડમ હોય, આંબો હોય, ચીકુ હોય, જેવા તમામ પ્રકારના બાગાયત પાકની અંદર તમામ કોઈ પણ ખેતીની અંદર વાપરી શકાય છે આપણે.
પૃથ્વી અમૃત ખાતર વાપરવાથી ખેડૂતોને કયા ફાયદા થાય?
હા, પૃથ્વી અમૃત ખાતર વાપરવાથી ખેડૂતને તો એક તો પહેલાં કહેવા જઈએ તો રાસાયણિક ખાતર કરતાં પણ આ ખાતરનો ભાવ ઓછો છે, એટલે ખર્ચો પણ ઘટે છે. બીજી વાત કે જમીનની અંદર સુધારો આવે છે, પાક પણ બહુ મજબૂત રહે છે અને પાકની અંદર પણ બહુ તંદુરસ્તી રહે છે. જે આપણે આવે છે કે શરીરની અંદર અન્ય પ્રકારના તમામ પ્રકારના રોગો આવે છે, એ રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવાઓના હિસાબે આવતા હોય છે. તો આ ઓર્ગેનિક દવા છે, ઓર્ગેનિક ખાતર છે, પૃથ્વી અમૃત બાયોબ્લેક કહેવાય છે, એ ખેડૂત મિત્રોને એક અવશ્ય વાપરવું જોઈએ, તો જેનાથી ખર્ચાની અંદર પણ ઘટાડો થાય છે અત્યારે.
પૃથ્વી અમૃતની બેગ વિશે ખેડૂત મિત્રોને જણાવશો.
હા, પૃથ્વી અમૃત બેગ વિશે ખેડૂત મિત્રો એક જ અમે સંદેશ આપીએ છીએ કે ઓર્ગેનિક દાણેદાર ખાતર આવે છે અને પચીસ કિલોની બેગ આવે છે, એના અંદર માઇક્રોન્યુટ્રન્સ પ્લસ બેક્ટેરિયાવાળું ખાતર આવે છે, જે દાણેદાર જે આપણે ડીએપી એનપીકે વાપરે છે ને એવું જ આ ખાતર અંદર ઓર્ગેનિક આવે છે.
એ બેગ કેટલામાં પડતી હશે?
એ બેગ તમારા ખેડૂત મિત્રોને અત્યારે કહેવા જઈએ તો પાંચસો ને એંસી રૂપિયા પચીસ કિલો બેગ આવે છે, બરોબર. એ અત્યારે પચાસ કિલોની બેગ આપણે કરવા જઈએ તો અગિયારસો સાઠ રૂપિયાની બે બેગ થાય છે. અને પેલી રાસાયણિક ડીએપી આપણે એનપીકે આવે છે, એ રાસાયણિક ડીએપી એનપીકેનો ભાવ છે અત્યારે તેરસોથી સાડી તેરસો કે ચૌદસો રૂપિયા અત્યારે રાસાયણિક છે. અને આમાં પેલું પિસ્તાળીસ કિલો આવે છે. અત્યારે આ જે પૃથ્વી અમૃત બાયોબ્લેક ખાતર આવે છે એ પચીસ કિલોની બેગ પાંચસો એંસી રૂપિયા ખેડૂત મિત્રોને પડે છે અને ખર્ચાની અંદર ઘટાડો થાય છે, એટલે ખેડૂત મિત્રો બહુ વાપરે છે અત્યારે.
ખેડૂત મિત્રોને કયો સંદેશ આપવા માંગો?
ખેડૂત મિત્રોને અમે એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે ઓર્ગેનિક ખેતી કરો. રાસાયણિક છે, પેસ્ટિસાઇડ દવાઓ આવે છે, રાસાયણિક ખાતર તમામ પ્રકારના આવે છે, એ બંધ કરી અને તમે કોઈ પણ પાકની અંદર ઓર્ગેનિક ખેતી કરો. પૃથ્વી અમૃત જેવા ખાતરો વાપરી, બેક્ટેરિયાવાળા જે આવે છે અંદર માઇક્રોન્યુટ્રન બેક્ટેરિયા આવે છે એ વાપરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લે અને ખેડૂત સુખી થાય એવો અમારો ખેડૂત મિત્રોનો સંદેશ છે. અને કોઈ પણ પાકની અંદર ખેડૂત વાપરી શકે છે.
પૃથ્વી અમૃત ખાતર ખેડૂતને જોતું હોય તો એ કઈ રીતે મેળવી શકશે?
હા, પૃથ્વી અમૃત જે ખાતર ખેડૂત મિત્રોને જોઈતું હોય તો deesa ની અંદર જયશ્રી અર્બુદા એન્ટરપ્રાઇઝ, રાણપુર રોડ ઉપર પિંક સિટી સોસાયટીની બાજુમાં પિંક સિટી કોમ્પ્લેક્સની અંદર જયશ્રી અર્બુદા એન્ટરપ્રાઇઝ નામની દુકાન આવેલી છે, ત્યાંથી તમને મળી રહેશે. જેટલું પણ જોઈએ તો હાજર સ્ટોકમાં મળી રહેશે.